સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે બુથ સંપર્ક અભિયાનની મીટિંગ ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજવામાં આવી હતી. જણાવી દઈએ કે નસવાડી ખાતે બુથ સંપર્ક અભિયાનની મીટિંગ ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાઈ હતી અને જેમાં નસવાડી 1 અને નસવાડી 2 તાલુકા પંચાયત બેઠક બૂથ સમિતિ સંપર્ક અભિયાન અંતર્ગત બેઠક મળી હતી અને જેમાં આવનારા ચૂંટણીલક્ષી ચર્ચાઓ કરવામાં આવી હતી. અને જણાવી દઈએ કે પાર્ટીને આદિવાસી વિસ્તારમાં મજબૂત કરવા માટે જનસંપર્ક અભિયાન થકી વધુમાં વધુ લોકો જોડાય તે વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. જેમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, સંખેડા વિધાનસભા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા મહામંત્રી DF Parmar, પૂર્વ એસટી નિગમ ચેરમેન જસુભાઈ ભીલ સાથે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ નસવાડી મુકામે નસવાડી 1 અને નસવાડી 2 આ બે તાલુકા પંચાયતની બુથ સમિતિ સંપર્ક અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ, જેમાં સંખેડાના ધારાસભ્ય ભાઈ શ્રી અભેસિંહભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન તથા ચૂંટાયેલા સૌ પદાધિકારીઓ અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળી આવનારા સમયની અંદર તાલુકા જિલ્લા પંચાયતના ચૂંટણી સંદર્ભે પણ ચર્ચાઓ કરવામાં આવી તથા પાર્ટીને મજબૂત કરવા માટે કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું.